લગભગ આઠસો ને પચાસ વર્ષ પહેલાંની વાત છે. સિદ્ધરાજ જયસિંહને પુત્ર નહોતો, એટલે એના પછી ગાદીનો હક કુમારપાળનો હતો. પણ કુમારપાળ ગાદીએ આવે એવી સિદ્ધરાજની મરજી નહોતી. કુમારપાળની દાદીમાનું કુળ હલકું હતું, એટલે સિદ્ધરાજને આવો અણગમો હતો. સિદ્ધરાજે તો કુમારપાળને મારી નાખવા ઘણી કોશિશ કરી, પણ કુમારપાળ બચી ગયો. એ છુપાવેશે રહ્યો. એક વાર તો સાધુ વેશે પાટણમાં આવેલા કુમારપાળની સિદ્ધરાજને જાણ થઈ ગઈ, એટલે સિદ્ધરાજના માણસોએ એનો પીછો કર્યો. પણ જુદા જુદા માણસોની મદદ અને રક્ષણથી કુમારપાળ છટકી ગયો અને ગુજરાત બહાર ચાલ્યો ગયો. એને રક્ષણ આપનારાઓમાં આચાર્ય હેમચંદ્રનો પણ સમાવેશ થાય છે. જ્યારે સિદ્ધરાજ મરણ પામ્યો ત્યારે કુમારપાળ પાટણમાં આવ્યો. પાટણમાં એના બનેવી કાનડદેવની મદદથી એ ગાદી ઉપર આવ્યો. આ વખતે એની ઉંમર પચાસ વર્ષની હતી. કુમારપાળ ગાદીએ બેઠો એ પછી એના વિરુદ્ધ ખટપટો શરૂ થઈ. ખુદ કાનડદેવ જ એની વિરુદ્ધ પડ્યા. એણે આવું ન કરવા કાનડદેવને ઘણીવાર કહ્યું, પણ કાનડદેવની ટેવ સુધરી નહીં. આખરે કુમારપાળે એના હાથ પગ કપાવી નાખ્યા. આની અસર બીજા સરદારો ઉપર ઘણી થઈ. આ પછી કોઈએ માથું ઊંચું કર્યું નહીં. કુમારપાળે લડાઈઓ કરી અને ઘણા પ્રદેશો ઉપર પોતાની સત્તા જમાવી. શાકંભરી, માળવા, કોંકણ, સાંભર વગેરે જીતી લીધા. કુમારપાળ યુદ્ધ કરતો, પણ એના મનમાં તો લડાઈમાં થતી હિંસા માટે અણગમો હતો. માણસોની હિંસા તો શું, પણ પશુઓની હિંસા પણ એને પસંદ નહોતી. એક દિવસ થોડા ગરીબ માણસો ઘણા ઢોરને બળજબરીથી ક્યાંક લઈ જતા હતા. કુમારપાળે એમને જોયા. ઢોર ઉપર ત્રાસ ગુજારતા એક માણસને ઊભો રાખી અને કુમારપાળે પૂછ્યું, આ ઢોરને ક્યાં લઈ જાય છે? પેલા માનવીએ જવાબ આપ્યો, કસાઈને ત્યાં લઈ જાઉં છું. તું તો ખેડૂત દેખાય છે, આ ઢોરને કસાઈને ત્યાં કેમ લઈ જાય છે? કસાઈને વેચીશ, એમાંથી મારો પેટ ગુજારો થશે. એ દિવસે ફાગણ સુદ એકાદશી હતી. આવા પર્વને દિવસે પણ આ માણસોને આવો ધંધો કરતા જોઈ અને કુમારપાળને ઘણું દુઃખ થયું. એણે મનમાં વિચાર કર્યો, ચોખા જેવા સુગંધીદાર અનાજને મૂકી અને લોકો માંસ કેમ ખાતા હશે? આમાં તો મારા વહીવટની જ ખામી ગણાય, મારો જ દોષ કહેવાય. પ્રજા તો રાજા કરે એ પ્રમાણે કરે. હવે તો હુંય માંસ નહીં ખાઉં અને પ્રજા માટે બંધ કરીશ. આ પછી એણે ઢંઢેરો પીટાવી અને પશુઓની હિંસા કરવાની અને માંસ ખાવાની મનાઈ ફરમાવી. એ સમયમાં યજ્ઞમાં પશુઓના બલિદાન દેવાતા બંધ કરાવ્યા. આ ઉપરાંત દારૂ અને જુગાર પણ કાયદાથી એણે બંધ કર્યા.
આખી દુનિયામાં ભારત અહિંસામાં સૌથી વધારે માને છે અને એમાંય ગુજરાત મોખરે છે. ગુજરાતી પ્રજા એને અહિંસક બનાવવામાં કુમારપાળનો ફાળો મોટો છે. પ્રજાના સુખ માટે કોઈ પણ કાયદો કરતા કુમારપાળ અચકાતો નહીં. એક દિવસ એ પોતાના મહેલમાં હતો ત્યારે એણે કેટલીક સ્ત્રીઓના રડવાનો અવાજ સાંભળ્યો. એ પછી તો થોડી વારમાં શહેરમાં ચાર મહાજનો રાજા પાસે આવ્યા. એમણે કહ્યું, શહેરના એક કરોડપતિ શેઠનું અવસાન થયું છે. એ શેઠને કોઈ દીકરો નથી, એટલે મિલકતનો કબજો લેવા આપ અધિકારીઓને મોકલો. રાજાએ કહ્યું, ચાલો હું ત્યાં આવું. કુમારપાળે એક આગેવાન મહાજનને પૂછ્યું, આ બધા બહાર કેમ ઊભા છે? મહાજને જવાબ આપ્યો, આ મરનાર શેઠને કોઈ પુત્ર નથી, એટલે રાજ્યના કાયદા પ્રમાણે શેઠનું બધું ધન રાજાના ભંડારમાં જાય નહીં ત્યાં સુધી અમારાથી મકાનમાં પેસાય નહીં અને શેઠના શબની અંતિમ ક્રિયા કરાય નહીં. કુમારપાળ મરનાર શેઠની પત્ની પાસે આવ્યો. એ તો બિચારી હૈયાફાટ રુદન કરતી હતી. કુમારપાળને ઘણું દુઃખ થયું. એણે કહ્યું, માતા, શોક કરશો નહીં, હું તમારો પુત્ર જ છું. આ પછી તરત જ કુમારપાળે પુત્ર વગર મરનારનું ધન રાજ્યમાં લેવાનું બંધ કર્યું. કુમારપાળ ઉપર હેમચંદ્રાચાર્યના વિચારોની ઘણી અસર હતી. હેમચંદ્રાચાર્યના ઉપદેશને ધ્યાનમાં રાખીને કુમારપાળ વહીવટ ચલાવતો. એણે હિંસા, દારૂ, જુગાર વગેરે બંધ કરાવ્યા. એમાં આ ઉપદેશોનો ઘણો મોટો ફાળો હતો. કુમારપાળ ઘણો ધાર્મિક હતો. પોતાનો ઘણો સમય પૂજા વંદનામાં ગાળતો. એણે ઘણા મંદિરો બંધાવ્યા હતા અને કેટલાક સંભળાવ્યા હતા. એણે હિન્દુઓ માટે મંદિરો બંધાવ્યા અને જૈનો માટે પણ બંધાવ્યા. પાટણની અંદર કુમાર પાળેશ્વર નામનું મહાદેવનું મંદિર, કુમાર વિહાર નામનું જૈન મંદિર નજીક નજીકમાં બંધાવ્યા હતા. સોમનાથનું મંદિર લાકડાનું હતું, તે મંદિર એણે પથ્થરનું બંધાવ્યું હતું. એ મંદિરમાં ભગવાનની પ્રતિષ્ઠા વખતે ભગવાનના દર્શન માટે કુમારપાળ છેક ત્યાં ગયા હતા અને પાટણમાં ઘણા મોટા સંઘને સાથે લીધો હતો. આ સંઘમાં હેમચંદ્રાચાર્ય પણ પગે ચાલતા જોડાયા હતા. કુમારપાળે ત્રીસ વર્ષ રાજ કર્યું. એના રાજ્ય અમલ દરમિયાન પ્રજામાં ઘણા સંસ્કાર રેડાયા અને પ્રજાએ સુખ શાંતિ ભોગવ્યા.